કાચબાનું ગેરકાયદે વેચાણ કરતી ગેંગ પર અમદાવાદમાં કાર્યવાહી. અમદાવાદ ગ્રામ્ય પોલીસ અને વન વિભાગનું સંયુક્ત ઓપરેશન. કાચબાનું વેચાણ કરતા ચાર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. રાજસ્થાનમાંથી શુભમ અને યશવંત પાલી નામના શખ્સની ધરપકડ. સંકેત અને મુકેશ નામના શખ્સોની અમદાવાદમાંથી ધરપકડ. આરોપીઓ રેપિડોના માધ્યમથી કાચબાની કરતા હેરાફેરી. હાલમાં દસ કાચબાનું રેસ્ક્યુ, હજુ પચાસ જેટલા કાચબા શોધવાના બાકી. આરોપીઓ એક લાખ રૂપિયા સુધીમાં કાચબાનું કરતા વેચાણ. આરોપીઓ ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એકબીજાના સંપર્કમાં આવેલા.
એક એક્યુઝ છે જે કાચબાની જે સ્ટાર ટોર્ટોઇઝ છે એની ટ્રેડિંગ કરે છે, એને ઓનલાઈન કરે છે. આ એને ટ્રેસ કરવા માટે અને એને આખો નેટવર્કને બસ્ટ કરવા માટે આપની મદદ જોઈએ. તો એને આધારે અમારી ફોરેસ્ટની અને પોલીસની એક જોઈન્ટ ટીમ બનાવવામાં આવી હતી ઓર આ જોઈન્ટ ટીમ લગભગ જુદા જુદા શહેરોમાં, રાજસ્થાન અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં રેડ કરી હતી ઓર એને આધારે ટોટલ ચાર એક્યુઝ પકડ્યા છે. એ ચારો એક્યુઝ જે છે એ ઓનલાઈન ઇન્સ્ટાગ્રામ મારફતે એડવર્ટાઇઝ કરતા હતા કે કોઈને સ્ટાર ટોર્ટોઇઝ જોતા હોય તો અમે એને સપ્લાય કરીએ. તો અત્યાર સુધી એ લોકો એ લોકોથી અમે ટોટલ દસ સ્ટાર ટોર્ટોઇઝ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને એને અલાવા લગભગ પચાસ જેવા ઓર બીજા રેસ્ક્યુ કરવાના બાકી છે. અત્યારે એ લો એ જે ચાર લોકો અમારી ગિરફ્તમાં છે એને પૂછપરછને આધારે આગળની જે Kadi ખુલશે એને ખરેખર એ સ્ટાર ટોર્ટોઇઝ ક્યાંથી લાવતા હતા આ અમને આગળની તપાસમાં ખબર પડશે.